સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
દાહોદ શહેરમાં આજરોજ મહિલા બાળ વિકાસ વિભાગ અને ગુજરાત સરકારના વહીવટીતંત્ર દ્વારા નારી વંદન ઉત્સવ અંતર્ગત મહિલા વંદન રેલી અને મહિલા જાગૃતિ રેલી યોજાઈ હતી. દાહોદના રાજમાર્ગો ઉપર નીકળેલી આ રેલીમાં સ્કૂલના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ રેલીમાં સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓ, મહિલા પોલીસ વિભાગની અધિકારીઓ, મહિલા બાળ વિકાસના અધિકારીઓ તેમજ મહિલા જાગૃતિનું આયોજન કરતા અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીમાં બેટી બચાવો, બેટી પઢાઓ અને નારી શક્તિ જિંદાબાદના નારા સાથે વિવિધ પોસ્ટરો અને બેનરો પણ જોવા મળ્યા હતા. Shailesh Rathod, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.